હેલો મિત્રો, કેમ છો? હવે આપણે કંડક્ટરની સિરીઝ ચાલુ કરી દીધી હતી. એમાં આપણે ગણિત અને રિઝનિંગ જે 10 માર્ક્સનું પૂછાય છે એની શરૂઆત કરી દીધી હતી અને આપણે આના પહેલાં ભાગ 1 બનાવ્યો હતો અને એ વિડીયો તમે જોયો હશે. ના જોયો હોય અને આ પહેલો જ વિડીયો જોતા હોય તો એવા તમામ મિત્રોને કહું છું કે એ આગળનો ભાગ જોઈ લે કે જેથી એમને ખ્યાલ આવી જાય. કારણ કે આપણે મિત્રો ધીમે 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 એક લેવલ સુધી જવાનું છે. તો હું પહેલેથી જ ભાગ 1, ભાગ 2, ભાગ 3 જેમ જેમ આપણે બનાવતા જઈશું એમ એમ એ જ લેવલના પ્રશ્નો લેતા જઈશું. અને આપણો ટાર્ગેટ એવો છે કે 501 પ્રશ્નો ટોટલ થઈ જાય તો સમજી લેવાનું કે આપણે ગણિતમાં કોઈ વાંધો આવે નહીં. મિત્રો, તમને કહું કે ગણિત ના આવડતું હોય એ મિત્રોએ પણ જો આ વિડીયો જોઈ લીધા તો સમજી લેવાનું કે કદાચ કોઈ દાખલો આમાંથી ડાયરેક્ટ બેઠો પણ આવી જાય, બરાબર? અને તમે એટલા દાખલા જોશો ને એટલે તમને ખ્યાલ આવી જ જશે કે આ દાખલો આપણે આ રીતે ગણાય, બરાબર? એટલે આનાથી તમને ઘણો બધો ફાયદો થવાનો છે. તો મિત્રો, પહેલો ભાગ ના જોયો હોય જોઈ લેજો અને ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો એટલે આગળના તમામ વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો આજે આપણે વિડીયોની શરૂઆત કરી દઈશું, કારણ કે આપણે ટાઈમ બગાડવામાં માનતા નથી, બરાબર? તો આપણે વિડીયોની શરૂઆત કરીએ. જો પહેલો જ દાખલો આપણે જોઈએ દિશા અને અંતરનો. તો એક વ્યક્તિ ઉત્તર તરફ 10 કિમી મુસાફરી કરે છે. મિત્રો, પહેલી વસ્તુ એ કે જ્યારે દિશા અને અંતરનો દાખલો હોય તો હું તમને પહેલા વિડીયોમાં પણ કહ્યું હતું ને આજે પણ કહું છું કે કોઈ દિવસ રકમ પૂરી વાંચવાની નહીં, એની શરૂઆત જ કરી દેવાની. જેમ રકમમાં આપેલું હોય એ જ રીતે તમે આકૃતિ ડ્રો કરતા જાઓ એટલે તમને ખબર પડતી જાય. બીજી વસ્તુ, આવા દાખલામાં એક જ વસ્તુ ધ્યાન રાખવાની કે તમારો જમણો એ જમણી દિશા, તમારો ડાબો એ ડાબી દિશા. જમણા હાથે હંમેશા પૂર્વ દિશા આવે, ડાબા હાથે પશ્ચિમ દિશા આવે, ઉપર ઉત્તર, નીચે દક્ષિણ. આટલું ખાસ મગજમાં યાદ રાખવાનું એટલે તમને આ દાખલા આવડી જશે. હવે જુઓ, આપણે વાંચતા જઈએ અને ડ્રો કરતા જઈએ. એક વ્યક્તિ ઉત્તર તરફ 10 કિમી ચાલે છે એટલે વ્યક્તિ અહીંયા ઊભો હશે એવું આપણે માની લઈએ. ઉત્તર તરફ 10 કિમી એટલે અહીંયા 10 કિમી ચાલે છે, બરાબર? અને પછી કેટલું 10 કિમી, તો અહીંયા લખી જ દેવાનું આપણે 10 કિમી, બરાબર? ત્યાંથી તે 12 કિમી પૂર્વ તરફ જાય છે. અહીંથી તે પૂર્વ તરફ, પૂર્વ કઈ બાજુ આવ્યું? તો જમણા હાથે. તો પૂર્વ તરફ કેટલું જાય છે? 12 કિમી.
ત્યાંથી 12 કિમી પશ્ચિમ તરફ જાય છે. હવે આ પૂર્વમાં ગયો અહીંયા 12 કિમી, તો અહીંથી પશ્ચિમ, પશ્ચિમ કઈ દિશામાં આવ્યું? તો પાછું આવ્યું. તો અહીંથી 12 કિમી પાછો આવ્યો, એટલે 12 કિમી ગયો હતો અને 12 કિમી પાછો આવ્યો, એટલે પાછો ક્યાં આવ્યો છે? અહીંયા જ આવ્યો છે, બરાબર? ત્યાંથી તે 18 કિમી દક્ષિણ તરફ જાય છે. હવે અહીંથી દક્ષિણ કઈ બાજુ આવ્યું? તો નીચેની તરફ. તો 18 કિમી એટલે અહીંયાથી અહીંયા જોઈએ આપણે તો 10 કિમી હતું અને બીજું 8 કિમી, બીજું આ 8 કિમી, એટલે ટોટલ કેટલું થઈ ગયું? 18 કિમી થઈ ગયું, બરાબર? તો તે પોતાના આરંભિક બિંદુથી કેટલા કિમી દૂર હશે? હવે મિત્રો જો આરંભિક બિંદુ એટલે કે શરૂઆતમાં જ્યાં હતો એ બિંદુ, તો શરૂઆતમાં ક્યાં હતો? તો વ્યક્તિ અહીંયા હતો શરૂઆતમાં. હવે ત્યાંથી એ કેટલો દૂર છે? તો આપણને તરત ખબર પડી જાય કે આ 10 કિમી હતું, પરંતુ આપણે એ લેવાનું નથી. એ કેટલો દૂર છે? તો અહીંયા કેટલો દૂર હશે? અત્યારે અહીંયા છે, તો કેટલો દૂર હોય? 8 કિમી. તો આપણો જવાબ થઈ જશે ઓપ્શન સી 8 કિલોમીટર. ખ્યાલ આવી ગયો મિત્રો? જો આ રીતે તમને ખ્યાલ આવતો હોય અને પહેલેથી ખ્યાલ આવતો હોય તો વિડીયો પોઝ કરી દાખલો ગણી લેવાનો. આપણે સાચો ગણ્યો કે ખોટો પછી વિડીયો સ્ટાર્ટ કરી જોઈ લેવાનો, એટલે તમને ખ્યાલ આવી જશે. તો આ આપણો થઈ ગયો પહેલો દાખલો. હવે જોઈએ આપણે નેક્સ્ટ દાખલો. જુઓ મિત્રો, પ્રથમ સદીમાં કેટલા લીપ વર્ષ હતા? જો મિત્રો આવો પ્રશ્ન પૂછાય તો પ્રથમ સદી પહેલા તો આપણને ખબર હોવી જોઈએ કે પ્રથમ સદી કોને કહેવાય. હવે એવું પૂછ્યું છે કેટલા લીપ વર્ષ હતા, તો પ્રથમ સદી એટલે આપણે માનીએ તો 0 થી 100 વર્ષ, આને પ્રથમ સદી કહેવાય. શું કહેવાય? પ્રથમ સદી. હવે આ 0 થી 100 વર્ષમાં કેટલા લીપ વર્ષ હતા એ આપણે શોધવાનું છે. તો આ 0 થી 100 લઈએ તો પહેલું લીપ વર્ષ ક્યારે હશે? તો આપણે માનીએ તો પહેલું લીપ વર્ષ હશે ચોથા વર્ષે, કારણ કે લીપ વર્ષ કોને કહેવાય તો આપણને ખ્યાલ છે કે જેને 4 વડે પાછળના બે આંકડાને 4 વડે ભાગી શકાય. તો આ 0 થી 1 એટલે 0 થી આપણે લઈએ તો 4, તો 4 0 4 લખાય, તો 4 ને ભાગી શકાય. પછી બીજું વર્ષ આવે 8, ત્રીજું આવે 12, ચોથું 16. આ રીતે આપણે જતા જઈશું તો છેલ્લા, જો અહીંયા ભૂલ મિત્રો ક્યાં થાય છે કે આપણે છેલ્લા 100 લખી દઈએ છીએ, પરંતુ 100 એ લીપ વર્ષ નથી. તમે જુઓ શતાબ્દી વર્ષ હોય તો કોઈ પણ શતાબ્દી વર્ષને શું કરવાનું? તો શતાબ્દી વર્ષ, કોઈ પણ શતાબ્દી વર્ષ લીપ વર્ષ છે કે નહીં એ ચેક કરવા માટે પાછળના બે ઝીરો કાઢી નાખવાના અને આગળ જે સંખ્યા વધે એને આપણે 4 વડે ભાગવાની. જો અહીંયા પાછળના બે ઝીરો કાઢી નાખીએ તો 1 વધે છે. હવે એકને 4 વડે ભાગી શકાય નહીં, તો આ લીપ વર્ષ હોય નહીં. તો 100 ના આવે તો 6 થી આગળ કયું આવશે? તો 96. છેલ્લું કયું આવે? 96. તો હવે 4 થી લઈ 96 સુધીના વર્ષ આપણે ગણવાના થાય. તો મિત્રો, આ બધા કઈ ગણવાની જરૂર નથી. આપણે અહીંયા જોઈ લેવાનું આનો ડિફરન્ટ કેટલો થાય છે, તો 4 4 નો હોય લીપ વર્ષ હોય એટલે. અને છેલ્લું વર્ષ કયું છે? તો 96. તો સીધા 96 ભાગ્યા 4 કરી દો એટલે જવાબ મળી જાય તમને 24 ચોક 96. એટલે આપણો જવાબ થઈ જશે 24, એટલે કે 24. તો પ્રથમ સદીમાં, એટલે કે પ્રથમ સદીમાં લીપ વર્ષ કેટલા હશે? તો 24 હશે. ખ્યાલ આવી ગયો? હવે આપણે જોઈએ આગળનો દાખલો. તો જુઓ, હવે આ છે કોડિંગ ડીકોડિંગ નો દાખલો છે. જો મીટને સાંકેતિક ભાષામાં TEAM ટીમના રૂપમાં લખાય તો BALE બેલને કઈ રીતે લખાય? તો જુઓ મિત્રો, આવું આપેલું હોય તો પહેલા તો જે આપેલું છે એ લખી દેવાનું. MEAT અને TEAM team, બરાબર? હવે અહીંયાથી અહીંયા જોવાનું શું ચેન્જીસ થયો છે. તો અહીંયા આપણે જોઈએ તો આ એમ કેમ જતો રહ્યો? તો એમ લાસ્ટમાં જતો રહ્યો, બરાબર? બીજો જોઈએ તો ઈ, તો ઈ એમ ના એમ રહ્યો, એ એમ ના એમ રહ્યો અને ટી પહેલો આવી ગયો, બરાબર? તો એ જ રીતે આપણે બેલને બનાવવાનું છે. તો BALE, બરાબર? તો અહીંયા એમ ક્યાં ગયો? તો છેલ્લે. તો આપણે બી ને ક્યાં લઈ જવાનો? છેલ્લે. પછી ઈ એમ ના એમ રહ્યો હતો, બરોબર? તો ઈ અને એ બંને એમના એમ રહ્યા હતા, તો આ બંને એમના એમ લખી દેવાનું અને ઈ ક્યાં આવી ગયો? પહેલો આવી ગયો. તો આપણો શબ્દ શું બની ગયો? EALB, EALB. હવે જવાબમાં જોઈ લેવાનું, EALB ક્યાં છે? તો લાસ્ટમાં છે. તો આપણો જવાબ થઈ જશે ઓપ્શન ડી. ખ્યાલ આવી ગયો? આ રીતે સરળતાથી આપણે કરી શકીએ, કારણ કે મિત્રો, તમે જોશો ને તો 50% તો ગણિત ગણવાનું જ નહીં હોય. આ રીતે તમારા માઇન્ડથી, એપ્ટિટ્યુડથી જ સોલ્વ થઈ જશે, બરાબર? તો ચિંતા કર્યા વગર આપણે આ રીતે શીખતા રહીશું અને આગળ જતા આપણને આવડી જશે. તો આ બંને પ્રશ્નો તમે સરળતાથી જોઈ લીધા. હવે જોઈએ આપણે આગળનો દાખલો.
જો મિત્રો, આવો દાખલો આપ્યો હોય જ્યારે કે જો F એ અને A ભાઈઓ છે, C એ એની દીકરી છે, K F ની બહેન છે, C G નો ભાઈ છે, તો G ના કાકા કોણ છે? તો આ રકમમાં પણ વાંચવાનું થતું નથી, શરૂઆત જ કરી દેવાની. F અને A ભાઈઓ છે, તો આપણે અહીંયા ચલો બતાવી દઈએ. આ F અને આ A, આ બંને શું ભાઈઓ. તો ભાઈ હોય તો વચ્ચે લખી દેવાનું ભાઈ, અને બંનેની નિશાની કેવી આવી જશે? પ્લસ. ખ્યાલ આવી ગયો? હવે મેં તમને શું કહ્યું છે કે પહેલા વિડીયોમાં આપણે જેને જોયો છે એને ખ્યાલ હશે, વાંચવાનું પાછળથી જ ચાલુ કરવાનું. એની દીકરી છે, પણ કોણ? તો C. એની દીકરી આ એ, એની દીકરી કોણ છે? તો C. તો અહીંયા આપણે એની દીકરી બતાવી દઈએ C. દીકરી એટલે માઇનસ. અહીંયા એ જ રીતે F ની બહેન કોણ છે? K. તો F છે એની બહેન, F ની બહેન તો એના લેવલમાં જ આવશે. F ની બહેન કોણ છે? K. આ F ની બહેન છે. ખ્યાલ આવ્યો? થઈ ગયું. હવે C નો ભાઈ G. હવે C ક્યાં છે? આ. તો એનો ભાઈ, તો ભાઈ અહીંયા આવશે કયો? G. આ ભાઈ છે એટલે આ પુરુષ હશે, બરાબર? તો ડાયાગ્રામ થઈ ગઈ. હવે પ્રશ્ન જુઓ, તો G ના કાકા કોણ છે? હવે આ G છે, બરાબર? તો આ બંને ભાઈ બહેન હતા, તો આ એનો પિતા હોય, આનો પિતા હતો તો આ એનો ભાઈ હતો, તો એનો પિતા એ થાય. તો હવે આ એનો ભાઈ કોણ છે? F. તો G ના કાકા કોણ થઈ જાય? એના પિતા અને એના પિતાનો ભાઈ, એટલે આ F એનો કાકા થઈ જાય. તો આપણો જવાબ શું આવી જશે? C. Option C, એટલે કે જવાબમાં આવશે F. તો F એમના કાકા થાય. તો G ના કાકા કોણ થાય? તો F થાય. ખ્યાલ આવી ગયો? હવે આપણે જોઈએ નેક્સ્ટ દાખલો. જુઓ મિત્રો, આ છે નંબર સિરીઝનો દાખલો. 13, 22, 36, 60, 99. આ બધી સંખ્યાઓ નંબર સિરીઝમાં મિત્રો એવું છે ને કે સંખ્યાઓ જોઈને આપણને ખ્યાલ આવવો જોઈએ કે આ કઈ રીતે નંબર સિરીઝ સોલ્વ થશે. ખ્યાલ આવ્યો? આમાં કોઈ બીજી શોર્ટકટ કી નથી, સંખ્યાઓ જોઈને આપણને ખબર પડવી જોઈએ. તો આ 13 છે, આપણે એટલું વિચારવાનું 13 ના મારે 22 કરવા છે, તો કઈ રીતે થાય? તો જુઓ, ડબલ થી ઓછા છે. આગળ જોઈ લેવાનું કે 22 દુ 44 થાય, તો 44 થી 36 ઓછા, તો એ ડબલ થી ઓછા એટલે ગુણાકાર નથી. આટલો તો ખ્યાલ આવી જવો જોઈએ. ગુણાકાર ના હોય તો પછી જોઈ લેવાનું કે વર્ગ કે ઘન એવું કંઈ થાય છે, તો એ તો દેખાતું જ નથી આમાં. તો મિત્રો, એટલું નક્કી કે આ સિરીઝ તફાવતથી જ સોલ્વ થતી હશે. આ રીતે આપણે પહેલા ખ્યાલ આવી જવો જોઈએ. હવે આપણે અહીંયા સંખ્યાઓ લખીએ: 13, 22, 36, 60, 99. તો મિત્રો, આનો તફાવત, તો આપણે તફાવત જોઈશું તો 13 થી મારે 22 જવું છે તો કેટલા ઓછા થાય? તો 13 થી 22 જવું હોય તો 9, 9 ઉમેરું 13 માં તો 22 થાય. હવે 22 થી 36, તો 22 ને 10 32, 4 36, એટલે કે 14 ઉમેરું તો 36 થાય. હવે 36 થી 60, તો 36 થી 60 જવું હોય તો 4 અને 20 એટલે કે 24 થાય. તો 9, 14, 24, આમાં પણ કંઈ દેખાતું નથી, કારણ કે 9 ને 6, 9 ને 5 14 થાય, 14 ને 10 24 થાય. પરંતુ આ ગેપ જોતા મને એવું લાગે છે કે આનો ને આનો ગેપ તમે જુઓ તો 5 થાય, આનો ને આનો ગેપ જુઓ તો 14 ને 10 24 થાય. એ રીતે આપણે આગળ એક ગેપ લઈ જોઈએ તો 36 60 નો 24 થયો તો 60 અને 99 નો કેટલો થાય? તો અહીંયા 9 અને 9 માંથી 6 જાય તો 3, 39. હવે 24 અને 39 નો ડિફરન્ટ લઈ લો તો 24 ને 10 34, 34 ને 5 39, એટલે આનો ડિફરન્ટ થશે 15. એટલે જુઓ મિત્રો, આમાંથી આપણને એક વસ્તુ જાણવા મળી કે આ ગેપ લીધો, ગેપનો ગેપ 5, 5, 10, 15, તો ગેપનો ગેપ 5 5 ઉમેરતા જાય છે કે તો 5 નો ઘડિયો આવે છે, બરાબર? તો હવે આ 39 માં શું થશે? તો અહીંયા 15 આવ્યા હતા, તો અહીંયા શું આવશે? 20. હવે 39 માં 20 ઉમેરું તો કેટલા થાય? તો મિત્રો, 59 થાય. હવે જુઓ, અહીંયા બધામાં જુઓ, આમાં આ ઉમેર્યા તો આ થતા હતા, આ ઉમેર્યા તો આ થતા હતા. તો આમાં શું કરવું પડશે? આ 59 ઉમેરું તો અહીંયા મને જવાબ મળી જશે. તો 99 ને 59, તો 9 ને 9 18, 18 18 વત્તી 1, 9 ને 5 14 ને 1 15. તો આપણો જવાબ થઈ જશે 158. તો જવાબ આવશે ઓપ્શન ડી, 158. મિત્રો, આવી સિરીઝ આવી જાય તો આપણને આ રીતે સોલ્વ કરતો આવડવી જોઈએ. ખાલી એક જ વસ્તુ જોઈ લેવાની કે ડબલ થી વધારે છે તો ગુણાકાર હોય, ડબલ થી થોડું ઓછું હોય તો ગુણાકાર -1 2 થતા હોય. વર્ગ છે, ઘન છે, વર્ગ -1 છે, વર્ગ +1 છે, ઘન છે, ઘન પ્લસ 1, ઘન માઇનસ 1, આ થોડું ચેક કરી લેવાનું અને એ કશું ના હોય તો સમજી લેવાનું કે સિરીઝ તફાવતથી સોલ્વ થઈ જશે, થઈ જશે અને થઈ જશે. તો આપણે તફાવત લઈ લેવાનો છે. હવે જોઈએ આપણે નેક્સ્ટ દાખલો. જો મિત્રો, આપણે રિઝનિંગના 5 દાખલા જોઈ લીધા. હવે જોઈશું મેથ્સના 5 દાખલા. તો પહેલો જ દાખલો છે નળ અને ટાંકીનો. જો નળ અને ટાંકીનો કોઈ પણ દાખલો આપેલો હોય મિત્રો, તો એક વસ્તુ નક્કી છે કે જેટલા નળ કે ટાંકી આપેલી હોય, ભરાતી હોય, ખાલી કરતી હોય, ગમે તે હોય, પહેલા તો ત્રણેયનો એક વાર તો લસા લઈ જ લેવાનો. તો જો પ્રથમ નળ આપણે અહીંયા લખીએ, પ્રથમ નળ, અહીંયા બીજો નળ અને ત્રીજો નળ, ત્રણ નળ આપેલા છે. તો ત્રીજો નળ, પ્રથમ નળ શું કરે? 30 મિનિટમાં ટાંકી ભરે, તો અહીંયા 30 મિનિટ. પછી બીજો નળ 20 મિનિટમાં અને ત્રીજો નળ 60 મિનિટમાં. બરોબર? આ ત્રણેય નળ આપણે લખી દીધા. હવે આ ત્રણેયનો લસા લઈ લેવાનો. તો મિત્રો જોઈએ આપણે, તો આ ત્રણેયનો લસા કેટલો થશે? તો જુઓ, લસા એવો જ થાય કે જે ત્રણેયના ઘડિયામાં આવતો હોય. સૌથી મોટી સંખ્યા પહેલા જોઈ લેવાની, એટલે એના ઉપરથી ખ્યાલ આવી જાય. તો 60 છે, તો 20ના ઘડિયામાં 60 આવે, 30માં 60 આવે, એટલે લસા થઈ જશે આપણો 60. તો આનો મતલબ શું થયો મિત્રો, કે આ લસા લીધો એટલે આપણે આપણી દુનિયા બનાવી દીધી કે ટાંકી કેવડી હશે? 60 લીટરની હશે. આ ટાંકી 60 લીટરની હશે, કારણ કે ત્રણેયનો આપણે લસા લઈએ એટલે ટાંકીનું માપ આવી જાય. તો આ ટાંકી કેટલી હશે? 60 મીટરની. હવે પ્રથમ નળ 30 મિનિટમાં ભરાય છે, તો 30 મિનિટમાં ભરાતો હોય તો 30 દુ 60, એટલે એનો મતલબ એક મિનિટની અંદર 2 લીટર પાણી નાખતો હશે. આ નળ શું કરતો હશે? જો 30 મિનિટમાં 60 લીટર પાણીની ટાંકી ભરાઈ જાય, એનો મતલબ શું થાય કે 30 મિનિટમાં એટલે કે 1 મિનિટમાં 2 લીટર પાણી નાખતો હશે. એ રીતે આ નળનું જોઈએ તો 20 તરી 60, તો આ 3 લીટર પાણી નાખતો હશે 1 મિનિટમાં. અને ત્રીજો નળ જોઈએ તો 60 એકા 60, તો 1. તો આ નળ 1 મિનિટમાં 1 લીટર પાણી નાખતો હશે. હવે શું કીધું છે? જો ત્રણેય નળ એક સાથે ચાલુ કરવામાં આવે, આ ત્રણેય એક સાથે ચાલુ કરવામાં આવે તો 1 મિનિટની અંદર પાણી કેટલું આવે? તો 3 ને 2 5 ને 1 6 લીટર.
એક મિનિટમાં પાણી કેટલું ભરાય? 6 લીટર. તો આપણે ટાંકી કેટલાની છે? 60 લીટરની. તો સ્વાભાવિક વસ્તુ છે કે 60 લીટરની ટાંકી હોય અને એક મિનિટમાં 6 લીટર પાણી ભરાતું હોય તો 6 દાન 60, તો શું થશે? 10 મિનિટની અંદર ટાંકી ફૂલ થઈ જશે. શું થશે? 10 મિનિટની અંદર ટાંકી ભરાઈ જશે. જો મિત્રો ખ્યાલ આવી ગયો હોય તો આનો જવાબ થઈ જશે ઓપ્શન સી, 10 મિનિટ. હવે જોઈએ આપણે નેક્સ્ટ દાખલો. જો મિત્રો, હવે અહીંયા ગુણોત્તરનો દાખલો છે. હાલમાં રમેશ તથા દિનેશની ઉંમરનો ગુણોત્તર, ગુણોત્તર ક્યારનો આપેલો છે એ ખાસ જોઈ લેવો. હાલમાં તો અત્યારનો આપેલો છે, ગુણોત્તર અત્યારનો આપેલો છે, પણ લખેલું છે 8 વર્ષ પછી રમેશની ઉંમર 28 વર્ષ હશે. શું કીધું છે? આ એક કલ્પના કહેવાય કે 8 વર્ષ પછી રમેશની ઉંમર 28 વર્ષ હશે તો હાલ કેટલી હશે? કારણ કે ગુણોત્તર હાલનો આપેલો છે એટલે આપણે ઉંમર હાલની શોધી લેવાની. તો પહેલા તો આપણે અહીંયા ગુણોત્તર લખી દઈએ. રમેશ અને દિનેશ શું ગુણોત્તર છે? તો 4 અને 3, બરાબર. હવે કીધું છે 8 વર્ષ પછી રમેશની ઉંમર 28 વર્ષ, તો હાલ કેટલી હશે? તો હાલ રમેશ કેટલાનો હોય? 20 વર્ષનો. હાલ રમેશ કેટલાનો હોય? 20 વર્ષનો. એટલે કે 8 વર્ષ પછી, એટલે કે એમાં 8 ઉમેરાશે એટલે 28 વર્ષનો થઈ જશે. તો આપણે હાલની ઉંમર શોધી લેવાની. હાલ રમેશની ઉંમર કેટલી હશે? 20 વર્ષની. તો હવે શું પૂછ્યું છે એ જોવાનું. તો હાલની દિનેશની ઉંમર કેટલી હશે? તો અહીંયા જુઓ, રમેશની હાલની ઉંમર કેટલી થઈ ગઈ? 20 વર્ષ થઈ ગઈ. ગુણોત્તર આપણને આપેલો હતો તો 4 બરાબર 20 વર્ષ, તો 3 બરાબર કેટલા? સીધે સીધું થઈ જાય મિત્રો, તિરાશી સીધે સીધી થઈ જાય કે 4 ગુણોત્તર બરાબર ઉંમર 20 વર્ષ, તો 3 ગુણોત્તર બરાબર કેટલી? તો ચોકડી મારો, 3 ગુણ્યા 20 ભાગ્યા 4, તો 4 પંચા 20, 5 તરી 15. તો આપણે દિનેશ કેવડો હશે? 15 વર્ષનો હશે. તો જવાબ થઈ જશે ઓપ્શન ડી, 15. ખ્યાલ આવી ગયો? હવે આપણે જોઈએ નેક્સ્ટ દાખલો. જો મિત્રો, આ છે ટકાવારીનો દાખલો. 625 ના 20% ના 20%. હવે જો કે ગમે ત્યારે આવી રકમ આપેલી હોય અને વચ્ચે ના શબ્દ આપેલો હોય તો મિત્રો એક જ વસ્તુ, ગણિતની ભાષામાં ના એટલે ગુણાકાર. શું? ના એટલે ગુણાકાર. તો આપણે સીધું જ લખવાનું 625 ના, તો ના એટલે ગુણ્યા 20%. તો ટકાનું નિશાન દૂર કરવું હોય મિત્રો તો છેદમાં 100 આવે. શું આવે? આ ટકાનું નિશાન દૂર કરવું હોય, ટકા એટલે ભાગ્યા 100, આટલું યાદ રાખવાનું, ટકા એટલે ભાગ્યા 100. તો ટકા દૂર કરવા હોય તો છેદમાં 100 ગુણ્યા 20% એટલે ફરીથી 20 ભાગ્યા 100. બસ આનું સાદુરૂપ આપો એટલે તરત જવાબ મળી જાય. હવે જુઓ, બે શૂન્ય અહીંયા ઉડે છે, પરંતુ હું શૂન્ય ઉડાડું કારણ કે મને અહીંયા 625 દેખાય છે. ખ્યાલ આવે? જો આવી રકમ આપણને ખ્યાલ આવતો હોય તો પછી એ રીતે આપણે કરવાનું. 20 એકા 20 20 પંચા 100, 20 એકા 20 20 પંચા 100, પાંચો પાંચો 25. જો આ ના 25 નો વર્ગ છે તો સીધા પાંચો પાંચો 25 ઉડી ગયા, તો અહીંયા કેટલા આવી જશે? 25. 25. શું થઈ ગયું? પાંચો પાંચો 25, 25 નો વર્ગ 25, એટલે આપણો સીધો જવાબ આવી ગયો 25, એટલે ઓપ્શન એ. હવે આપણે જોઈએ આગળ નેક્સ્ટ દાખલો. જો મિત્રો, આ છે હવે આપણે ટકાવારીનો દાખલો. તો માયાબેને રૂપિયા 200 ના ભાવથી 20 નંગ સાડી ખરીદી, તેમને આ વેચતા રૂપિયા 5000 ઉપજ્યા, તો તેમને કેટલા ટકા નફો કર્યો? બરાબર. તો માયાબેને શું કર્યું? પહેલા તો 200 રૂપિયાની 20 નંગ સાડી ખરીદી, એટલે માયાબેને કુલ ખરીદી કેટલા રૂપિયાની કરી હશે? તો 200 ગુણ્યા 20 એટલે 4000. હવે શું થયું? એમને આ વેચી મારી સાડીઓ, બરાબર, તો એમને 5000 ઉપજ્યા, એટલે શું થયું? 5000 ઉપજ્યા, તો એનો મતલબ શું થયો કે એમને 1000 રૂપિયા નફો થયો, બરોબર. હવે જો મિત્રો કે 1000 રૂપિયા નફો થયો, તો આ તો રૂપિયામાં આવ્યો, આપણે શામાં શોધવાનો છે? ટકામાં. તો એટલું થઈ જાય કે 4000 માયાબેનને કેટલો નફો થયો? 1000 રૂપિયા. તો 100 એ કેટલો થાય? તો સીધું મુકાઈ જાય. જો તમે 83 પદ પણ મૂકી શકો કે 4000 1000 રૂપિયા નફો, તો 100 એ કેટલો, તો પણ આ જ થઈ જશે. હવે છેદ ઉડાડી દેવાનો, 1 2 3, તો અહીંયા 1 2 ને 3, 4 એકા 4 અને 25 ચોકુ 100. તો કેટલો નફો થયો છે? ટકામાં શોધીએ તો 25%, એટલે આપણો જવાબ આવી જશે ઓપ્શન બી 25%. હવે આપણે જોઈએ નેક્સ્ટ દાખલો. જુઓ મિત્રો, હવે આ છે સાદા વ્યાજનો દાખલો. રૂપિયા 800 નું 6% લેખે 4 માસનું સાદું વ્યાજ રૂપિયા ખાલી જગ્યા થાય. તો જનરલી મિત્રો આપણે સૂત્ર મૂકતા હોઈએ છીએ કે I બરાબર PRN upon 100. ખ્યાલ આવ્યો? પરંતુ મિત્રો, આવા દાખલામાં આપણે કઈ સૂત્રની જરૂર છે ને, આપણે સીધું પણ ગણતરી કરી શકીએ કે 800 નું એટલે કે 800 ગુણ્યા 6% લેખે, એટલે મેં તમને કીધું છે કે ટકા હોય તો સમજી લેવાનું ભાગ્યા 100, એટલે 100 ભાગ્યા 100 અને 4 માસનું શોધવાનું છે, તો 4 માસ એટલે કે 4 ભાગ્યા 12, કારણ કે માસ કરવા હોય તો ભાગ્યા 12 કરવા પડે, તો 4 ભાગ્યા 12. બસ, આને હવે સિમ્પ્લિફિકેશન કરો એટલે જવાબ મળી જાય. જો આપણે કરીએ તો આ 2 0 ગયા, 4 એકા 4, 4 તરી 12, 3 એકા 3, 3 દુ 6, તો 8 દુ કેટલા થાય? 16. આપણો જવાબ કેટલો આવી ગયો? 16. બીજું મિત્રો, આવો દાખલો આપેલો હોય અને સીધો જવાબ તમારે ગણ્યા વગર જવાબ લાવવો હોય તો પણ તમે આરામથી લાવી શકો, કારણ કે 800 નું 6% લેખે તો મિત્રો એટલું સમજી લેવાનું કે જે વ્યાજ આપેલું હોય એ હંમેશા વાર્ષિક હોય. કેવું હોય? વાર્ષિક હોય. તો આ 6% પણ ક્યાંના? તો આ વર્ષના આપેલા છે. આપણે શોધવાનું છે કેટલું? 4 માસનું. તો 4 માસ એટલે કે વર્ષમાં 4 4 કેટલી વખત માસ આવે? તો 4 તરી 12, 3 વખત. કેટલી વખત આવે? 3 વખત 4 4 માસ આવે. 3 ગુણ્યા 4 કરો તો 12 માસ થઈ જાય. તો 3 વખત 4 4 માસ આવે, તો આ ટકાને તમે 3 વડે ભાગી દો તો કેટલા થઈ જશે? 2%. હવે 800 નું 2% સીધે સીધું શોધી લો તમે, તો 800 નું 2%, તો 800 નું 2% હોતું હોય તો 8 દુ 16, સીધો જવાબ મળી જાય તમને 16. તો આપણો આ દાખલાનો જવાબ આવી જશે ઓપ્શન ડી 16. મિત્રો જુઓ, હવે આજે આપણા આજના 10 દાખલા પૂરા થયા. જો મિત્રો તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયો તમને ગમતા હોય તો લાઈક અને શેર કરજો. હવે આપણે મળીશું નેક્સ્ટ ભાગ 3માં.